સુરતમાં રખડતા શ્વાનનો આતંક વધી રહ્યો હોય તેમ સિવિલ હોસ્પિટલમાં ડોગ બાઇટના કેસમાં વધારો જોવા મળી રહ્યો છે. આજે 20 જેટલા નાના બાળકોને શ્વાને બચકા ભર્યા, જ્યારે શહેરમાં 11 વાગ્યા સુધીમાં 40 જેટલા લોકો શ્વાન આતંકનો ભોગ બન્યા હતા. સિવિલમાં હાલ એન્ટી રેબીઝ ઇન્જેક્શન આપી સારવાર કરવામાં આવી રહી છે. તો 24 કલાકમાં 100 જેટલા કેસ ડોગ બાઇટના સિવિલમાં નોંધાયા છે, જેથી તાત્કાલિક ધોરણે રખડતા શ્વાનોને પકડી પાડવામાં આવે તેવી માંગ ઉઠી છે. તો રવિવારે જ સુરતના સચિન વિસ્તારમાં 5 વર્ષના બાળક ઉપર શ્વાનોના ઝુંડે હુમલો કર્યો હતો.
મારું નામ ચિરાગ ગામિત છે. હું સ્ટાફ બ્રધર સિવિલમાં છું.
ચિરાગભાઈ, જે પ્રકારે જે કૂતરાઓ કરડીને જે આવી રહ્યા છે, કઈ પ્રકારના પેશન્ટ આવે?
પેશન્ટમાં અત્યારે નાના છોકરાથી લઈને મોટા બધા આવી ગયા છે. એમાંથી 15થી 20 જેટલા નાના બાળકો છે અને બાકીના બધા મોટાઓ છે.
અત્યાર સુધી કેટલા પેશન્ટ આવી ગયા?
અત્યાર સુધીમાં 40થી અરાઉન્ડ 40 જેટલા આવી ગયા છે.
કઈ પ્રકારના લોકો પેશન્ટ છે? ખાસ કરીને કૂતરા હડકાયા હોય છે કે સાદા?
એમાં કૂતરામાં કેવું છે કે એક હડકાયા પણ હોઈ શકે છે અને સાદા પણ હોઈ શકે છે.
અને એ લોકોને ટ્રીટમેન્ટ કેવી રીતે કરવામાં આવે?
ટ્રીટમેન્ટમાં આપણે જો પહેલી વાર જે હોય છે તેમને ધનુરનું એક ઇન્જેક્શન અને એક એન્ટી રેબિસનું વેક્સિનનું ઇન્જેક્શન આપવામાં આવે છે અને જો એને જો વધારે કરડ્યું હોય છે તો કેટેગરી 3 પ્રમાણે એને એક ઇમ્યુનોગ્લોબ્યુલિન જે ઊંડની આજુબાજુ આપવાનું છે તે આપીએ છીએ.
મોટી ઉંમરના પણ લોકો કોઈ આવે છે?
મોટી ઉંમરના પણ 60થી 70 વર્ષના પણ આવે છે.